તમારો પરિચય, આપનું નામ?
પાલજીભાઈ પરમાર, બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ.
પાલજીભાઈ, આજે પોલિયો નાબૂદી લઈ મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું છે 23થી 25. બોટાદ જિલ્લામાં કેટલા બૂથ, કેવી રીતે કામગીરી, કેવી શરૂઆત?
બોટાદ જિલ્લામાં અમારા આરોગ્યની ટીમ બૂથ ઉપર 363 બૂથ છે, 741 ટીમ છે,
1482.
1482 સભ્યો અને 73 સુપરવાઇઝરો અને 89,613 બાળકોને પોલિયોનો પીવરાવવાનું કામ બોટાદ જિલ્લામાં આરોગ્ય વિભાગે હાથ લીધું છે.
73 સુપરવાઇઝર. આ 3 દિવસ કેવા પ્રકારની કામગીરી છે? બૂથ પર કેટલા દિવસ અને ત્યારબાદ કેવી રીતે લોકો સુધી પહોંચશો?
લોકો સુધી દરેક સબ સેન્ટર, પીએચસી, સીએચસી, આંગણવાડી, દરેક જગ્યાએ દરેક બાળકોને બોલાવીને અમારી આરોગ્યની ટીમ તથા અમારા કાર્યકરો તથા અમારા ચૂંટાયેલા સદસ્યોશ્રીઓ તથા અમારા સરપંચશ્રીઓ તમામ આરોગ્યની ટીમ સાથે જઈ અને બાળકોનું આરોગ્ય માટે તંદુરસ્ત રહે એ માટે પોલિયાનો કાર્યક્રમ રાખેલ છે.
આ પોલિયોના જે ટીપા પીવડાવવામાં આવે છે એમાં કેટલી ઉંમરના બાળકોને આ પોલિયો ટીપા આપવામાં આવે છે?
1 વર્ષથી 5 વર્ષ સુધીના મિનિમમ બાળક લેવી છે.
ઓકે.